ઓહો, અહીંયા તો એવું વસ્તુ બધું મળે, હું લેવું ને હું મેકી દેવું એમાં તો. હાલો મિત્રો, આજે તો દી ઉગતાની સાથે આપણે તો નાહી ધોઈને થઈ ગયા હતા તૈયાર. દોસ્તારો સાથે અમારે જવાનું તો આજે ફરવા, એટલે અમે તો રિક્ષા બાંધી લીધી છે. રિક્ષામાં બેસી ગયો પછી મેં બધાને કીધું કે આપણે જવાનું ક્યાં છે? રિક્ષા નાની ને માણા વધારે થઈ ગયા, અમે તો સાત જણા એકમાં બેસી. ગૌઢું બાવ તો મારા ખોળામાં બેસી ગયું, હું તો હાવ પેસાઈ ગયો તો. દોસ્તારો કે આપણે જવાનું છે રવિવારી ભરાય અહીંયા. મેં ઈ ક્યાં આવે? ઈ કે ઈ સ્ટેશનની આગળ આવે છે. તો મેં અમે તો હાલો, મેં તો જાય, બીજું શું છે આપણને. ત્યાં ઉતરીને જોયું તો જોવાની બધી બહુ મજા આવે છે. હું તો પછી અહીંયા ફોટા પાડવા માંડ્યો અને સેલ્ફી લેવા. રિક્ષાવાળાએ ઉતારી નાખ્યા, તમે પગપાળા કર્યા, કેમ કે રવિવારી થોડીક જ દૂર છે. હવે આ બધા પાંગા કે મારો તો વિડીયો ઉતાર. મેં કીધું લે ને ભાઈ, હું તો ઉતારું, મને શું વાંધો છે. હવે રવિવારે થોડીક જ આગી છે, કેવી મજા આવે કોને ખબર છે. હવે જાય તો ખરા અહીંયા. ટિકિટના માથે ન પડે ને તો સારું છે. હવે જો આવડો દેખાય ને રાજાનો મહેલ છે, પણ આ હવે ગમે ત્યારે આપણે જાવું ખરા અહીંયા. તો આ છે રવિવારે, હાલો જોઈ છે હું હું મળે છે અહીંયા. આ બધો તો રહોડાનો સામાન છે, એ આપણો જ્યાં જો અહીંયા નકરું માણા ને માણા, એમ લાગે સુરતનું માણા બધું અહીંયા જ ભેગું થઈ ગયું છે. અમે તો પછી ગાયકા થોડો જ મળ્યા, કેમ કે અમને એમ લાગે છે આગળ જાવું કાંક મળશે સારું. તો મારી નજર બ્લુટૂથ સામે ઉભી ગઈ. મેં કીધું 50 રૂપિયા દેતા જ લઈ લઈ, પણ એને તો 350 રૂપિયા કીધા. આપણે મેં કીધું આવા એટલે બધા મોંઘા ન વપરાય ભાઈ. મારું મોઢું જોતા લાગે છે હું 350 રૂપિયા દઉં? રવિવારે એમ તમને હાથની વીંટી, પગની વીંટી, માથાની વીંટી, માથાની વીંટી ન આવે, સોરી હો ભાઈ, બધું તમને મળી જાય. પણ અહીંયા બધું મોંઘું જ મળે છે. મને તેમ લાગે સસ્તું મળતું હતું અત્યારે લગી. આ બાજુ બૂટ ને ચપ્પલ મળે છે, પણ બૂટના ભાવ પૂછ્યા 900 રૂપિયા કીધા. મેં કીધું આની કરતા દુકાનમાં લઈ આવે, અહીંયા ખોટા ધૂળવાળા લેવા. અહીંયા લેવા ન હોય પણ જોવા હોય, જોવાની બહુ મજા આવે બધી. આને સોર બજાર હોતે કહેવામાં આવે છે. મારી ચશ્માનો સોરે છે સારું, 50 રૂપિયા વાળી છે હો મારા ભાઈ. સોનાની દુકાનો તો લાગત મળે અહીંયા એટલામાં. તો એક છોકરો કે મને પણ લ્યો, પણ હું નથી એને ઓળખતો, કોણ હોય એ તો કોને ખબર છે, મારો રામ જાણે. એ તો પછી મારી પાછળ પાછળ આવવા મળ્યો. ભાઈ આ તો ક્યાં ઘેરે નો આવે, હું ખવડાવી કેટલા ને મારે એટલો બધો પગાર નથી. આ સોર બજારમાં કોઈને આવવું હોય ને તો આવજો. અહીંયા કપડાનો તો ઢગલિયા ઢગલિયા મળે છે, ઠેલાના ને કપડાના ને બાયુના ને છોકરાના ને જેના તમારે જોવે ને એના મળે હો ભાઈ. હું તો ખાલી સામાનના ઢગલિયા કહું છું ને, તમે બાયુના ઢગલિયા સમજીને અહીંયા તમે આવતા નહીં ભાઈ. અમે તો હાલી હાલીને થાકી ગયા, પણ આ રવિવારી પૂરી થતી નથી. ઘરે જ નીકળ્યા તે કેટલા મોજમાં હતા, અત્યારે લાવરી જેવા જાડા થઈ ગયા. અહીંયા પેન્ટ ને શર્ટ તો ખાલી 200 200 મળે. મેં કીધું આપણે બે ત્રણ લઈ લેવા જોશે આજ તો. મેં તો મારી પાસે મારા ગોઠણે પૂછ્યા, મેં કીધું આ આપણે નો હાલે. અહીંયા કોટ બહુ સસ્તા મળે છે, પણ આપણે કાંઈ લેવાની ઈચ્છા છે નહીં, કેમ કે મારી પાસે કોટ તો છે જ. અહીંયા કટલેરી તો એવી મસ્ત મસ્ત મળે છે ને, તો બાયું એક ને એક જગ્યાએ ઉપરથી બબે ત્રણ ત્રણ કલાક તો ઊભ્યું ન થાય, કેમ કે બધી વસ્તુ અહીંયા નહીં મળી જાય, સંપલથી માંડીને બૂટ લગી. એવું થોડું છે કેળા હોતે મળે અહીંયા. આ રવિવારે તો ભૂલ ભૂલ્યા જેવી લાગી છે, ગમે એટલા હાલી પણ ખૂટતી જ નથી. અહીંયા તો જીમનો સામાન પણ મળતો હતો, પણ મેં કીધું આ ઈ આપણો કાંઈ કામનું ને, આ સીણીને હથોડા ઈ કામના, કેમ કે ક્યાંક ખોદવા થાય.
સારું છું બાયુને હારે ન લાવ્યો, નકર તો આજ તો ખટારો ભરવો પડે, તો એટલી ખરીદી કરે. કેમ કે આપણી પાસે પૈસા નતા, એટલે મેં કીધું પહેલેથી ખબર હતી કે આપણે બાયુને લઈને ન જવાય ક્યાંય. જેમ આગળ હાલીએ એમ સારું સારું વસ્તુ મળે. આ બાકડા છે, કબાટ છે, ખુરશીઓ છે, જે વસ્તુ માણસને જોતું હોય ને એ લઈ જાય માણસ. આ બધું જોતું હોય ને તો બહુ સસ્તું મળે, કેમ કે આ જૂનું વસ્તુ છે ને એટલે માણસ કાઢી નાખે. આ રવિવારી બજારમાં આપણે ફર્નિચરનો સામાન જ એક તો સારો લાગ્યો. આ જીમનું પણ વસ્તુ મળે, પણ આપણે ક્યાંય ઊંચું થાય નહીં, એટલે આપણે તો કઈ જોયું જ નહીં. મારી આડી મોટી જબરી નદી આવી, હું તો ઠેકડો મારી આખી નદી ટપી ગયો. અહીં સાયકલ તો ખાલી માત્ર 300-300 રૂપિયામાં જ મળે, તો પણ એકેય ન લીધી, કેમ કે અહીંથી હાકીને જાય તો હા સડી જાય. આ શાળાના દિવસો હાલે છે, નકર આ પંખો લઈ લે ભંગારમાંથી. મેં તો મારા દોસ્તને પૂછ્યું કઈ લીધું, તો એ કે ઓલા સ્પીકર લેવાના છે મોટા મોટા, વાગે નહીં. પછી અમે બે તો સ્પીકર જોવા અહીંયા આવી ગયા. ત્યાં જઈને ભાવ પૂછ્યો તો અમારી તો આખું બંધ થઈ ગઈ, કેમ કે 5-5, 6-6 હજાર રૂપિયાનું એક સ્પીકર કહેતા હતા. મેં કીધું આપણી બજેટમાં નથી એટલા તો. મેં કીધું આવવાના ટિકિટના માંડ માંડ કરીને આવ્યા છે કોકની પાસે ગોતી ગોતીને. પછી અમે તો બહાનું કાઢી દીધું કે અહીંથી લઈ કેમ જવા ભાઈ, કાંઈ વાહન મળે નહીં, કેમ કે આપણે પાછું તો ન જ પડાય ને. તો તમારા દોસ્તરે દાંતડી ગોતી. મેં તો એટલા વર્ષ તો આપણે દેહમાં નીંદી નીંદી થાકી ગયા, હવે તો મેં દાંતડી મેં કેઠી. તો પાછી નદી આવી. મને તો હવે તો બીક લાગે છે કે હું આ નદીમાં ક્યાંક તણાઈ ન જાઉં. મારા દોસ્તારો તો આજ ભંગાર ખોળી ખોળી થાકી જવાના છે, ઘરે ખાહે નહીં જોજે ને. અમને તો અહીં રાધે કૃષ્ણના ફોટા હારા લાગ્યા, અમે તો પછી માંગણી કરવા માંડ્યા. એ તો 200-200 રૂપિયા કહેતો હતો, મેં 20 રૂપિયા દેવા છે. એ કે મારો ભાઈ હા 20 રૂપિયા નો આવે, એ કે તમે 50 રૂપિયા દઈ દો. મેં કીધું વાંધો નહીં હાલ 50 રૂપિયા પાક. અમે તો પછી આ પોટાનો આખો ઠેલો ભરી લીધો. તો મારો દોસ્તાર કે આ ઉપાડશે કોણ? 10 મિનિટ તો ઉપાડવા હાટું ભાગ્યા. તો એક ભાઈ કે લાય ભાઈ હું લઈ લઉં. એ તો ખંભે નાખીને હાલવા મળે કે મને કોઈની શરમ નથી લાગતી, તમને વાંઢાને લાગતી છે કે. મારો દોસ્તાર તો હેલિકોપ્ટર ભાળી ગયો. એ કે જો સાલું નીકળશે તો આપણે બધા આમાં ઘરે બેહીને બેહી જાવ. આજ તો 3-4 કલાક થયા રવિવારી રખડી છે, પણ રવિવારી તો પૂરી થવાનું નામ જ લેતી નથી. અહીંયા તો કાચની વસ્તુ ને દરવાજા ને બધું વસ્તુ મળે છે. આ મારે મકાન બનાવવાનું થાય તો અહીંથી જ લેવા આવું છે. હવે તો તમે પણ મારી હારે થાકી ગયા છે, હવે ઘડીક જ છે, ઘડીક મારી હારે હાલ્યા હોય એટલે આપણે પૂગી જઈએ ઘરે. હું તો અહીંયા કુલર પાળી ગયો, પણ આવી ઠંડીમાં એ કુલર કાંઈ કામના નહીં. આ ભાઈ તો સેટી લઈ લીધી લાગે છે, એને તો ચડાવી દીધી બોલેરામાં. આપણી પાસે કાંઈ બોલેરો છે નહીં, નકર આપણે પણ એક લઈ લે. એટલે હામાં ભાઈ ઊભા, એના તો લુગડાય પણ વેચ નાખ્યા લાગે. અહીંયા તો સાના કપ ને ગુંદી ખાવાની ડીશું ને બધું વસ્તુ મળે છે, અને ખુરશી તો એવી મળે તો હજી માથે બેઠા હોય તો આપણે નીંદર આવવા મળે. હવે તો હું તો પણ થાકી ગયો, હવે તો આ પૂરું થાય તોય સારું છે. જરીક હાલ્યો તો હું ભીડ ભાળી ગયો તો હું ભીડમાં પાછો ગરી ગયો યાર. ત્યાં ગયો તો હોમ થિયેટર હાટો ભીડ થઈ હતી એટલી બધી. મેં કીધું આપણે હોમ થિયેટર લેવું નથી ભાઈ. આમ જોયું તો નકરા ગાભે ગાભા, જ્યાં લગી તમારી નજર પૂગી ત્યાં નકરો ગાભો જ દેખાય છે. તો આ ભાઈ કે ઠેલા લેતા તો ઠેલા મેં તો કાંઈ લીધું નથી, ભરવું હું અંદર. ઠેલા હતા બધા મસ્ત હો, પણ હાસુ કહું પૈસા નતા. ખિસ્સામાં ખાલી 40 રૂપિયા પીડ્યા ને આપણે આ બધું થોડું ખરીદવા આવ્યા છે, આપણે ખાલી જોવા જ આવ્યા છે, ખાલી ટિકિટના જ કરવાના છે. તો તમારી સામે ભાગની લારી લઈને આવ્યો. મેં દોસ્તારને કીધું મને ભાગ લઈ દે ને, એ કે આગળ આય, આગળ આય, પછી લઈ દઉં. તમને શું લાગે છે આગળ જઈને મને લઈ દે ભાગ? આગળ જઈને પછી કેટલો લોશો ને તો એ મને નાસ્તો કરાવવા લઈ ગયો. મને તો પછી છે ને ભૂખ બહુ લાગી, હું તો પછી પૂરી લઈને ઝાપટવા જ મીડ્યો. હાસુ બોલજો, હું ખાતો હોય તો કોની જેવા લાગુ? પછી મેં એટલી પૂરી ખાધી ને આ ભાઈ બનાવે પૂગતા નતા બોલ. પછી મેં તો ખાઈ લીધું, પણ મારા દોસ્તારો ત્યાં ખાતા હતા. હજી તો મારે વોઇસ રહેતી હું તો ધાણી પાસે પછી પૂગી ગયો, કેમ કે આપણે કાંઈ મેકવાનું જ નહીં.
ઉપર જાય તો મને ભગવાન પૂછે તે નીચે કર્યું હું? ખાવાનું કામ, બીજું તો શું કરે? કેમ કે ધરતી ઉપર મને ખાવા જ મોકલ્યો. મારા ભાઈને મારી યાર શરમ બહુ લાગે, કેમ કે હું ગમે ત્યાં નખરાશ કરતો હોય. હજી તો મારી નજર દાબેલીની લારી ઉપર છે, પણ આ બધા કોઈ મને ખવડાવશે નહીં. મારા દોસ્તારો કે હાલો આને લઈને ઘેરે વયા જાય, નકર આ બધું ખાજ્યા જ કરશે. તો હાલો અમે જઈએ છીએ ઘેરે ભાઈ. તો તમારે આ રવિવારી બજારમાં આવવું હોય ને તો સ્ટેશનથી ખાલી 2 કિલોમીટર છે. આવજો ને તો તમને બહુ મજા આવશે અહીંયા. આવો ને તો દોસ્તારોને લઈને આવજો, કેમ કે આપણે નાસ્તો કરાવે ને મજા આવી જાય. હું તો બધાને મારા જય માતાજી અને જય શ્રી રામ. હવે મળશું નવા વિડીયોમાં.